કીર્તિદાન ગઢવી સાથે નિખાલસ વાત. અમદાવાદ ખાતે પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવીએ લોકસંગીતનો પ્રવાસ, નવરાત્રિ કલેક્શન અને સંસ્કૃતિ પ્રેમ વિશે નિખાલસ હૃદય વાત કરી. ગુજરાતના લોકપ્રિય લોકસંગીત આઇકોન અને ડાંડિયા કિંગ તરીકે જાણીતા કીર્તિદાન ગઢવી અમદાવાદમાં અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલા વિશેષ વાતચીતમાં ઉપસ્થિત રહ્યા, જ્યાં તેમણે પોતાના જીવન અને ગાયક સુધીની સફર વિશે અનેક વાતો નિખાલસ કરી હતી. આ પ્રસંગે તેમના સંગીત પ્રવાસ અને આવનારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. વાતચીત દરમિયાન કીર્તિદાન ગઢવીએ પોતાના સંગીત જીવનની વાતો ખુલ્લા હૃદયથી કરી. કઈ રીતે ગામડાના નાના ડાયરાઓથી શરૂઆત કરીને નવરાત્રિના વિશાળ ગરબા મંચો સુધીનો સફર અને અંતે ગુજરાતી લોકસંગીતને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાની સિદ્ધિ વિશે વાતચીત કરી. પિતા તેમના એક સચોટ પત્રકાર હતા, છતાંય કીર્તિદાન ગઢવીએ સંગીતની દુનિયામાં શરૂઆત કરી. આજે ભારતથી લઈને અમેરિકા, યુકે અને મધ્ય પૂર્વ સુધીના લોકોને તેમના સૂર દ્વારા ગવાતા ગીતો મંત્રમુગ્ધ કરી રહ્યા છે. કીર્તિદાન માટે નવરાત્રિ તેમના હૃદયની સૌથી નજીક છે, કારણ કે તે તેમને સીધા ગુજરાતના લોકો સાથે સંગીત, તાલ અને ભક્તિ દ્વારા જોડે છે. વધુ શું જણાવ્યું તેમને, આવો સાંભળીએ તેમના થકી. સંજીવ રાજપૂત, અમદાવાદ.
પત્રકારોના માધ્યમથી તમને બધાને પહેલા તો નવરાત્રિ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 30 વર્ષથી સંગીતના ક્ષેત્રમાં છું. મેં ઘણા મીડિયાને ઘણા વાર વાત કરેલી છે કે ગામડાના એકમાત્ર માઇક્રોફોન, એક ઢોલથી કરેલી શરૂઆત એ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ, લાખો કરોડો રૂપિયાની સાઉન્ડ સિસ્ટમમાં 20-25 મ્યુઝિશિયનો, સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલૈયા. ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું 80 કે 100, અને નવરાત્રીના 9 દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે. વહેંચણ એમાં કોઈ ટબુડી મળે કે કોઈ કીટલી મળે કે કોઈ સ્ટીલનો ગ્લાસ મળે, એ આનંદ એક અનેરો હતો. અહીંયાથી શરૂઆત કરેલી અને આ 30 વર્ષના પડાવ પછી હજારોની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે. લોકો ખેલૈયાઓ માના ગરબા સાંભળી, આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે. એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર, માતાજીને પ્રાર્થના કરું કે આવો ને આવો પ્રેમ અવિરત મળતો રહે. ડિફરન્સ જોયા છે મેં કે એક ઢોલથી શરૂ થયેલી પરંપરા, એક માઇક્રોફોનથી, પછી થોડો વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો, કોરસો મળ્યા અને પછી સમય પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કહે છે, આપણા શાસ્ત્રો કહે છે. મને આનંદ એ આટલો છે કે પરિવર્તન સંસારનું થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે. એમાં હું કે તમે કાંઈ કરી નહીં શકીએ, પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવો ન જોઈએ કે ગરબા તો માતાજીના ગરબા ગાવા જોઈએ કે રાધા કૃષ્ણના ગરબા ગાવા જોઈએ. અને માતાજી પ્રત્યેનો ભાવ, માતાજી પ્રત્યેની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ. આપણું સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુરો બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી. મેં તો એ પણ પરંપરા જોઈ છે કે માત્ર એક તારા પર કે એક સુર મળતો હોય, દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સુર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે. જેણે જેણે શોધ કરી છે જે પણ ટેકનોલોજી, એ બધી આપણા માટે છે, પણ સદુપયોગ અને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે. આપણે બને તો સદુપયોગ કરવો જોઈએ ટેકનોલોજીનો. નાનપણથી મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું, મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યારે મને એમ થતું કે પછી જ્યારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ શું? તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો. બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે. કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય, અધિકારી હોય તો જિલ્લા પૂરતો હોય. પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે. કદાચ હોઈ શકે. બસ વ્યવસ્થા ના ક્રાઇટેરિયા સમજી, આપણી પરંપરાના ક્રાઇટેરિયા સમજી અને આયોજન કરવા જોઈએ. બાકી માના ખોળે તો રમીએ એટલું ઓછું છે. કુમકુમના પગલા પડ્યા, માળીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ કર્યા હો, માડી તારા આવવાના એંધાણ કર્યા. જય માતાજી.